બસ આવી, ટાયર ફાટી ગયું બસનું. જો
હું છું તું એવું કામ બોલે તું?
એવું બોલે છે તમને મેં ના પાડી હતી ને કે અહીં નહીં, આપણે ઘેર લઈ જવાના.
તો મારો ભાઈ બનશે, હું લઈને આવ્યો, તું કેવા હું માંગે તું?
તમારે જે દોસ્તી હોય ડેલાની બાયણે રાખવાની, આપણે ઘેર નહીં.
તો પરેશભાઈ હું ઘેર આવ્યો હતો.
ક્યાંય ના જવું તારે, તું શું કરવાનું જાય? મેં તને ના પાડી ને તારે.
હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો બધા? મજામાં? તો યાર કાલ પરેશભાઈ આવેલા હતા તો રોકાણા હતા ને આજે થોડુંક મોડું થઈ ગયું હતું, એટલે અત્યારમાં થોડુંક મોડું ઉઠવાનું, કેમ કે આજે 2 વાગ્યાનું કહેતા હતા, મારે 3:30 થઈ ગયા હતા.
બધાને જય માતાજી, જય માં મંગલ. ને અમારા પરેશભાઈ જમવા બેસી ગયા નાસ્તો કરવા, પણ અમારા જનકભાઈ છે ને તૈયાર થવામાંથી નવરા જ ન થાય કા પરેશભાઈ?
બસ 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 બસ.
અરે જમે જમ ભાઈ કઈને આપણે તો બેહી ગયા.
ફેમિલી તો નાસ્તામાં છે ચા, દૂધ, ફાફડી. પરેશભાઈ
આ
હા, તે વાંધો નહીં. મને ફોટો પાડતા નહીં આવડતો. કોઈ પેલા હંધા ફોટા આપણા જ પાડેલા છે.
ગમે નતો તમારા પાસે
હા તો
વાહ વાહ વાહ. આ કપડા મારા પહેરી લીધા, કેમ કે હું ફેમિલી કરતો બધું પેકિંગ, મારે જવાનું છે વાવડી.
ના, એને કહું કયો આવી
ફોટા તો જો કોણ પાડે,
જો આ બધું પેકિંગ કરતો તો આશુબેને ઉપાડી લીધા મને આ શર્ટ.
ફોટા પાડે કોપાલા.
હજી બે ફાંસી વી.
ફોટા પાછા મારા પપ્પા પાડે.
હવે એક બાજુ અમારા બાપ દીકરાનું
બાપ દીકરા, બાપ દીકરા
દીકરો બાપ દીકરી
આવી ગયા. કેવો ના વાટે ઉભા ભાઈ.
હા, કે હું 15 મિનિટમાં તૈયાર થઈને આવ્યો.
ફેમિલી અરવિંદભાઈ આવી જશે ને આપણે તાર થઈ જશે, કેમ કે જવાનું છે પરેશભાઈ ઓલે, પણ અત્યારે અરવિંદભાઈ લેવા આવેલ છે, પેલા અરવિંદ ઓલે જવાનું છે. હાલો મળી નીકળી, મળી નીકળી.
હા, વેલા જઈ આવો તો બટા, અને પરેશભાઈ ની બાને ને ભરતભાઈ ની બાને ને દાદા જય શ્રી કૃષ્ણ કે.
હાલો. વાહ વાહ. તો ભાઈ બધાને જય શ્રી કૃષ્ણ કહી દઈશું. હાલો પપ્પા.
હા,
હે હું વાત કરો
શું કહી રહ્યો ભાઈ?
લે, જો મારા પપ્પાએ પૈસા આવ્યા મને.
મેં શિવરાત્રીમાં લાલો ભાઈ,
હા
હાસીન વિયાલો શિવરાત્રી.
એ હાશવીને વી આવશું.
હા, જય ભોળાનાથ, જય બાપા સીતારામ.
મમ્મી અને પપ્પાએ પૈસા આપ્યા છે, મમ્મી અને પપ્પાએ.
પણ બે એને કીધું હું એમાં 2 દી રજા
હાલો
સીતારામ ને બે દી વહી આવજો કે નાવીને મારી પાછી.
બુલેટ આખું છે.
એટલે ભાઈ આને સમજે ને, તારે આવવાનું છે કે નથી આવવાનું?
લો ભાઈ પાઈ ગયા. અરુણભાઈ નો પોઈન્ટ.
હા,
તો ફેમિલી પૂકી જશે માસીના ઘરે, ચા પાણી પી લઈ. આવું છે, આવું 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 આવું.
જુનાગઢ જતા હતા અમારે આવું ને અમને લઈ ન જવાનું, હું નકર અમે તો આવી જ હતી.
અહીંયા આજુ ચોકલો નાનો છે કે એટલે પૈસા લઈ જાવ.
હે.
ફેમિલી ચા પાણી પી લીધા છે ને અરુણભાઈ આવે છે મવા બસ સ્ટેશન મૂકવા, તો નીકળી.
ફેમિલી પોગી જશે મહુવા બસ સ્ટેશન અને થોડુંક અમારે હું છું
પોપટ વાત તું બોલાય એમાં યાર, તારા નથી બોલવાનો છે.
તો ફેમિલી એમાં એવું થઈ ગયું કે બસ હતી થોડીક વહેલી ને અમે પીડા છે મોડા. તો અત્યારે છે 10:30 ને 12:30ની બસ છે, તો હવે ત્યાં સુધી તો રહેવું પડશે.
થોડાક પૂરી પૂરી 2 કલાક અહીંયા મહુવા બસ સ્ટેશનમાં રહેવાનું છે.
એવું હે?
તો તારે એક 5 મિનિટ હાટું થઈને. હે
સોરી ભાઈ, સોરી સોરી સોરી. અત્યારે 1 વાગ્યા સુધી બેઠા હતા ને બસ આવી, ટાયર ફાટી ગયું બસનું. લ્યો હવે શું કરવાનું, ઘેરે જવાનું શું કરવાનું છે?
વિચાર થાય હવે હું કરવું ને કે સમજાતું નથી.
હવે હેને પાછી 2 વાગે ની તમારે રોકાવું હોય તો તમારે જેમ સારું લાગે.
બહુ વાર લાગી.
જોઈએ કંઈક એડજસ્ટ નહીં કરે આ લોકો બસ નું કઈ કે પાછું કઈ
જોઈ છે હવે 1 તો વાગી ગયો છે અત્યારે. અમે 5:30 તો માઇન ફુગત, કારણ કે 4-5 કલાક તો બેહવું પડે બસમાં.
એક કામ કરતો જનકા, એ ભાઈ આજે એમ કીધું કે ટાયર ફાટી ગયું ને તો એ કે ભાઈ બદલાવા વાળા પણ છે ને આ લોકો આગળ.
શું છે મારા ભાઈ,
મેં કીધું બીજી બસ કે અમારા આગળ બસ જ નથી, તો હવે શું કરવું વિચાર કરો યાર.
બસ નો તો કઈ મેળ આવશે નહીં. અત્યારે વાગી ગયો છે 1. હવે જાય છે હાઈવે, લોકલ વાહન મળી જાય ઉના સુધી, ગમે ત્યાં બીજે બસ સ્ટોપ સુધી તો જોઈ છે. ફેમિલી આવ્યા છે હાઈવે, હાથ બાથ ઊંચો કરશું હવે. અને તો હજી કોઈ આવતું નહીં.
રાતો ભાઈ
ઉના ઉના આમાં મેળ આવી જાય તો હવે જોઈ છે.
આમ ફીર્યા કામ વિલકર માણા.
હા ફેમિલી અત્યારે આવ્યા છે પાછા એમને નાખે અહીંયા અરવિંદભાઈ મૂકવા આવ્યા કે અહીં તો કોઈ વાહન નહીં, બે સાઈડ થી આવે મળી જાય તો, નકર પછી પાછા જાય બસ સ્ટેશન. યાર આ શું થાય એ જ ને ખબર પડતી.
આવજો.
Bye bye. તો અત્યારે બેસી ગયા છે કટરામાં, કાકા ઉભો રાખ્યો છે ને કાકા આ બાજુ બેઠા છે. તો હવે બસ કટરાની મોજ લઈએ. ફેમિલી તો પાછા ઉભા રહેશે, બસ અહીંયા ઉભી રહી છે તો ન્યા હવે બસ નું જીગા મળી જાય તો સારું. ફેમિલી બસ તો રોકાઈ ગઈ છે ને જો બટાટા પૌવા ને ભાઈ ભૂખા થઈ ગયા છે ને ડ્રાઈવર જો આવડાને પંચર પાડી દીધું ને અહીં અત્યારે પાછા ભેગા થઈ ગયા ને હવે મેળ આવી જાય, વાંધો નહીં આવે, પણ મોડું થઈ જાય.
હવે સીધા Somnath.
હા મોડું થઈ જાય બહુ વાસ.
હા મોડું થઈ જાય.
તમે નાસ્તો કરી લીધો છે ફેમિલી, તો ફાઇનલી બસ મળી ગઈ છે. બહુ ઓલું છું કા ને આજે સીટ હજી મળી જ છે.
બસ મળી પણ સીટ નથી મળતી.
પછી એક બસ સ્ટેશન ઉભી રહી ને ત્યારે સીટ મળી કે ટાયર ફાટી ગયું તો એ જ બસ છે આ, પણ બહુ મોડી નીકળી. તો બસ હવે તો ઘડી વાર હોઈ જાવ.
I like to be educated, but I'm so frustrated.
कौन से वाला कौन खाओगे भाई साहब आप? रेड।
સબસ્ક્રાઈબર ફેમિલી તો લીલી નાગરમાં એન્ટ્રી થઈ ગઈ છે આપણી. બસ આખી ખાલી થઈ ગઈ બોલો. ફેમિલી ફાઇનલી પૂગી ગયા છે ને અત્યારે વાગી ગયા છે 6:30. તો ગાડી લાવેલા છો ભાઈ આપણે? અહીં તો પડી. ફેમિલી હવે નીકળીએ ભાઈના ઘેરે.
City streets, we began to feel the fire.
Family પૂગી જશે પરેશભાઈને ઘેરે, બહુ મોડું થઈ ગયું છે ને જો બધા બેઠા છે. સારું છે ને?
સારું છે હો દીકરું. જય શ્રી કૃષ્ણ.
વાહ વાહ, ઘણા ટાઈમ પછી આવ્યા છે જો.
મિસિસ ભારતી સોલંકી.
વાહ વાહ.
ઈ બીજી બધી વાત તમને મેં ના પાડી હતી ને, જનકભાઈને શું કરવા લઈને આવ્યા?
કેમ હું છું તું એવું કામ બોલે તું?
એવું બોલે છે, તમને મેં ના પાડી હતી ને કે અહીં નહીં, આપણે ઘેર લઈ જવાના.
પણ મારો ભાઈ બનશે, હું લઈને આવ્યો તું કેવા હું માંગે તું?
તમારે જે દોસ્તી હોય ડેલાની બાયણે રાખવાની, આપણે ઘેર નહીં.
આને યાર સમજાય નહીં, તું બે કોઈ વસ્તુ સમજતી નથી યાર.
લે ભાઈ, તો પરેશભાઈ હું ઘેરે આવ્યો હતો.
ક્યાંય ત્યાં જવું તારે, તું શું કરવાનું જાય યાર? મેં તને ના પાડી ને તારે તારે યાર આ યાર મગજની દઈ નાખે આખી યાર.
દાંત શું કાઢો?
કાં હું છું?
નહીં, જનકભાઈ અહીં ન રોકાવા જોઈએ.
જનક તારો પોપટ થઈ ગયો. ખરેખર એવું કઈ હતું નહીં ભાઈ, કારણ કે હમણાં આશુબેને તે પ્રેન્ક કર્યો હતો ને, મેં ભારતીને ફોન કર્યો ને આશુબેને મેં પ્લાન ગોઠવો હતો કે ભાઈ અમારે છે ને ઘરે જઈને એટલે આવી રીતના કરવાનું છે એમ.
હા, એટલે અમે પરેશે મેં ને આશુબેને ત્રણેય થઈને તમારી ઉપર પ્રેન્ક કર્યો હતો હો.
તારા રિએક્શન જોવા હતા કે તારા રિએક્શન, તું ખરેખર ડરી ગયો તો કે શું લાગ્યું તને કે ખરેખર આના ઘરમાં ડખો થઈ ગયો એવું લાગ્યું હતું તને?
વાહ,
અરે મારો દીકરો છે નહીં કહેવાનું, હું બેઠી ક્યાં સુધી બધા આવશે મારા ડેલાની અંદર.
હાલ હાલો એ બધું મૂકો હવે, પેલા જમી લે, બહુ મોડું થઈ ગયું ફેમિલી.
બહુ મોડું થઈ ગયું છે.
હે જમી લઈએ પેલા.
હા, ને આમ તો આમ બધે પાલટી આવી ગઈ છે તો અહીં.
ભીખા આવી છે મારો દીકરો ભાઈ.
વાહ, કઈ ગયો એક એક. વાહ વાહ વાહ.
Bye bye. See you, goodbye.
Family ઘડીક વાર તો હું બીજ ગયો હતો, કેમ કે આવડા ઘેરે આવે ને પછી ફ્રેન્ક કરે ઘેરે બોલાવી આવડા બધા
પછી યાર તું આશુબેન હારે કરતો હતો ને એટલે મને આશુબેને ઘરે એમ કીધું મને કે પરેશભાઈ ગમે તે આપણે વટક વારવાનું છે, એટલે આજે ફાઇનલી અમારું બધું સક્સેસફુલી પ્લાનિંગ છે આશુબેન આપણું.
બીવરાઈ દીધો મને આવડે. હજી કેટલો નાસ્તો કરીને તો આવ્યા આપણે.
તારા માટે સ્પેશિયલ તને પુલાવ ભાવે, તારા માટે સ્પેશિયલ પુલાવ છે, પાઉંભાજી છે અને તને રોટલા ખાવા તો રોટલા છે તારા માટે.
વાહ,
બીજું શું છે મિસિસ ભારતી સોલંકી?
બટેટાનું શાક, પાવભાજી, પુલાવ અને રોટલા.
Bye
જનકભાઈ
bye bye.
bye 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 bye.
Family જમી લીધું ને મજા આવી ગઈ, કેમ કે તોય તે કેટલો નાસ્તો કર્યો આજ ને એમાંયથી ભાઈ આજનો દિવસ કંઈક
ખબર જ નહીં આજ કયા સંદર્ભમાં મેં પેલો પગ મૂક્યો કે સ્લેપ માર્યો ને ગાડીની ખબર જ ન પડી.
આજ કઈ નહીં.
બસમાં ને ખટારામાં ને હાથી ઘોડા ઉપર ને ક્યાં ક્યાં ગયા કઈ ખબર જ ન પડી ભાઈ આજે તો.
અને સવારમાં વહેલા જવાનું છે મારે ને પરેશભાઈને રાજકોટ ટ્રેનમાં, તો અહીંથી વહેલા નીકળશું. એ તમને કાલે કહી હું કામ રાજકોટ જવાનું છે એમ. બાકી તો આવડા બધા આજ મને ફ્રેન્ડ કરી નાખ્યો મારી પર. હું બદલો ગમે ત્યારે લઈશ, ગમે ત્યારે હું બદલો લઈશ. બાકી તો આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો છે, ખબર?
હા
હા, તો ગમ્યો હોય તો યાર લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં. જાવ તો બધાને જય માતાજી, બાય બાય. કોને મારવાનો હતો હાથ?
હેતવીને એ.
Bye bye bye.